રામ રામ સીતારામ, <clears throat> મજામાં બધાય? બધાની જય દ્વારકાધીશ. ને આપણી અટાણે હાલે જો જૂનો ડૂસો પડ્યો ને આમાંથી પરવાનો, એટલે બાર બાર કાઢી નાખીએ સાયરની મગોટો અને જરીક હવા ખાય તો પછી ઢોર ખાય હોય ને, જરીક કારણ કે હવા બે ગઈ બટાઈ ગયેલ જેવું થઈ ગયું હોય. એટલે અટાણે આપણી જો બાર બાર કાઢીએ, ઓલી નાખાઈ દઈએ પવાઈને એટલે સુકાઈ જાય સાયરની. સાયર આપણી બહુ જાજી હતી પણ થોડીક ભેજવાળી ભરાણ હતી ને એટલે બહુ ઢોર ખાતા નહોતા, એટલે ઓલી પર ફેરવી નાખીએ એટલે થોડીક સુકાઈ જાય, પછી વાંધો ન આવે, ખાઈ જાય. અને આપણે અવારના મગોટાનો તો પૂરું થઈ ગયું. પરવાનો ડૂસો હોય જે પર સારો હોય અવારના કરતાં. આપણે જો અટાણે બાર બારથી અંદરથી મારી કરતી બાર બાર કાઢો ને હાલે કાઢ નાખીએ, ચોખ્ખું થઈ જાય ડેલો કમ્પ્લીટ. ને આપણી આ કોરે જવાર વાવી બધી કમ્પ્લીટ ઉગી ગઈ. ને આપણે જે આ કોરાનું ખેતર છે એ એક ફેર પાછી મારી દીધું. ને હવે જો આજ બપોર પછી બીજી ફેરે મારવું પાછી, કારણ કે ખેતર લીલું હોય ને એટલે બે ફેરે લેઠ ઉપર થઈ જાય, પાછી મારી દઈએ એટલે સુકાઈ જાય, નકર પાછો એની ગબા થઈ જાય છે. આપણી બીજી ફેર પાછી મારી દઈએ બપોર પછીમાં, પછી સુકાઈ જાય, પછી રાબ બાબ હાકે નાખીએ. ને અટાણે એટલે આપણી આનું કામ ડેલાનું ચોખ્ખો કરવાનું, એ બપોર થઈ આ થઈ જાય, પછી બપોર પછી વળી પાંચિયા બાસિયા મારી દઈએ એમાં. અરે એક બે દિવસ આ કામ કરી નાખીએ ને એક બે દિવસ ખેતર સુકવવાનું કામ હાલે. વળી બે દી સુકાઈ જાય તો વળી પછી સાપ મારી દઈએ. એવું હાલે ધીમી ગતિમાં કામ આપણી અવારે. ને જો આપણી માંડવી કાઢી હતી તો ગરાવનું પૂરું થઈ ગયું, કારણ કે ધુખેડ બહુ ઉઠતી હતી ને એટલે કાલે તો મોર બોલાતું નતું, એવું ગરું કરતું હતું. આજ તમારે થોડુંક બોલાય, કાલે ગોળીયું લેવા બહુ વાંધો નથી આવ્યો. આપણે જો આમાં વાંધા પાંચિયા મારવાનો હાલે અટાણે. ઊભા મારી દીધા હતા. આપણે જો કેનાલ ચાલુ કર્યું હતું ને તે લગભગ 4 કિલો કરી લીધું છે એટલે બપોર થઈ ગયા તે પસાર થઈ દીધો, પછી દવા થોડો થઈ ગઈ એટલી. પછી જો અટાણે ત્રાહોનો ગેમ ચાલુ કર્યો. આપણે એ ત્રાહો માર્યો તો બરોબર જમાવટ ન કરી, પછી હાવ આડું ફેરે નાખ્યો. હવે આમ ત્રાહામાં પડા વરે લેતા જાય, આડું હા કરી નાખીએ, પડા હોય ઉપર બે વખત મારી દઈએ તો સુકાઈ જાય.
અહીંયા આપણે આખા આખા 11 ટકા બપોર થઈ ગયા હતા. લેવા અટાણે.